આજે આપણે મૂળાની વાર્તાનું નાટક કરવાનું છે. હવે દાદાએ ખેતરમાં બીજ વાવ્યું. દાદાએ ખેતરમાં બીજ વાવ્યું અને મનમાં બોલ્યા કે મૂળા મોટો મોટો થજે અને સૌથી મોટો બનજે. પછી દાદાની કોણ જોઈ ગયું? દાદી જોઈ ગયા. તો દાદી આયા, એ પણ મૂળા પાસે બેઠા અને મૂળાને પાણી પાયું. મૂળાને શું પાયું? પાણી પાયું. અને દાદા દાદાને જોઈ અને દાદીને જોઈને કોણ આવ્યું? ભાણીબા આવ્યા અને એ પણ મૂળાના બીજ પાસે આવ્યા અને કીધું, મૂળા મોટો મોટો થજે અને સૌથી મોટો બનજે. પછી એમને ભાણીબાને કોણ જોઈ ગયું? કૂતરાભાઈ જોઈ ગયા અને કૂતરાભાઈ પણ મૂળા પાસે આવ્યા અને મૂળાને પાણી પાયું અને ગાયું, મૂળા મોટો મોટો થજે, ખૂબ વધજે અને સૌથી મોટો બનજે. મૂળો તો વધ્યો, ઊંડો ઊંડો, મોટો મોટો, લાંબો અને મોટો મોટો વધ્યો. કેવડો વધ્યો? મોટો મોટો વધ્યો. અને દાદા તો દરરોજ દરરોજ દાદા તો દરરોજ મૂળાને પાણી પાય અને એક દિવસ તો મોટો થયો એટલે શું કરવા લાગ્યા? જમીનમાંથી ખેંચવા લાગ્યા. પણ મૂળો તો મોટો મોટો, મૂળો તો ઊંડો ઊંડો, જોર લગાયું પણ મૂળો તો નીકળે નહીં. એટલે દાદાએ કોને બોલાયા? દાદીને બોલાયા. તો દાદીએ તો દાદાને પકડ્યા, દાદાએ તો દાદીને પકડ્યા. મૂળો ખેંચ્યો પણ નીકળે ન. મૂળો તો ઊંડો ઊંડો. મૂળો કેવો હતો? ઊંડો, મોટો મોટો અને લાંબો લાંબો. પછી દાદીને જોઈ અને કોણ આવ્યું? ભાણીબા. અને ભાણીબાએ કોને પકડ્યા? દાદીને પકડ્યા. પણ મૂળો તો મોટો મોટો અને મૂળો તો ઊંડો ઊંડો. બધાએ તો જોર લગાયું પણ મૂળો નીકળે નહીં. હવે તો ભાણીબાએ કોને બોલાયા?
હા, પછી કૂતરાભાઈ આયા અને પછી ચારે જણ થઈ. કૂતરાએ તો ભાણીબાના કપડાં પકડ્યા અને
પગા હાથે.
ભાણીબાના કપડાં પકડ્યા અને ચારેય જણાએ જોર લગાયું, પણ મૂળો તો ઊંડો ઊંડો, મોટો મોટો અને લાંબો લાંબો. પછી તો બધા ઘરના ભેગા મળીને જોર લગાયું. જોર લગા કે હૈસા, મોડાભાઈ તો નીકળી ગયા. અને બધા બોલ્યા, શું બોલ્યા? મૂડા મૂડા ખૂબ વધજે, મોટો મોટો થજે અને સૌથી મોટો બનજે. પછી ઘરના સૌ ભેગા મળી અને કીધું કે બધાએ શું કીધું? અજબ છે આ મૂળો, થાંભલા જેવો મૂળો, થોડોક ખાઈશું આજે, થોડોક ખાઈશું કાલે, બાકીનો પરમ દાડે, અને પાંદડા ખાઈશું રોજે રોજ અને ખાઈશું મોટા ઓડકાર. અજબ મૂળાનો જય જયકાર. ચલો, મજા આવી વાર્તામાં? તો સરસ, બધાને વાર્તા યાદ રહી ગઈ ને? સરસ.